આ પગમાં નીકળી ગયું.
તારી મશીન વીઠાના પગમાં રાખીને.
રેડી પાછળ લેવાની છે છોકરી.
પગમાં છે પણ અહીં થોડું.
હાલો ઘોડે આવે દે.
એ ઘોડે હા ઘોડે આવજે. હાલો બસ
હાલો ઉતારો.
હવે ઉતારવા દે. આ ઓલો રસા સટકાવતો શિવા. ઈ નો
એ ઉપર
સડ માથે સડ,
સટકી ગયા
થઈ ગયા એ તમે ન્યા જ કીધું તું.
માથે સડ જા. હાલ તો
સટકી જાય
એ મૂકે ભીમા
બઠે હામો.
ઢીલું છે.
ઢીલી નો થાય, ઢીલી આમ આદર
શાબાશ.
થાય થાય રે રે તું ભગત, ભગત રે તું.
આંખ ના કરતો.
એ હોતન ઓલે થયો
હા કમ્પ્લીટ.
આઈન ક્યાં નો
લઈ લે એનો ક્રિકેટ રેશેથી નેક તો નહીં, ઓલા શિફ્ટી આવી જશે.
આ એક એંગલ એક હા કમ્પ્લીટ.
આવો દે ભગત. હાલો હાલ ભગત આવો દે હાથ.
ઓલું ઠેસી દબાઈ કરી, ઠેસી દબાઈ. પાથરું નો મૂકતો, ઠેસી દબાઈ લાવો.
ભગવાન માલ કે છે એમ થઈ જાય.
ના એંગલ હાથ
આમ તો
કઈ લાખ હાથ પછી રાખી દે.
બીજીના સુરેશ તો લાય.
તારું બાપ પાણું નીકળી જાય.
વીઠો વીઠો.
કેમ તરા હું કેમ આવે શિવા?
હમ હું વીઠો.
હું તા હાથ બંધાઈ ગયો તારી આમ તો.
એ આમ આમ કરતો ને છેલ્લું ખાલી જરાક જ સટકો પકડે. એ ઘડીક રાખ્યું હતું એમ નામ ભેગું હતું ને થઈ જતા.
પેલા એમનામાં ભેટકો કરો કાકા.
હાલો આઈન ક્યાં રેડી. અય સુસા માટી મારજે.
ઓલું આટલું ભરાવો.
સેવા સડાય
હા માટી માર સુસા.
ના ના એકમાં જ છે.
એ આ આ પાટો
એમ કે લેવાનું. હવે એમ કે ધક્કો દે પટાને.
તુલસીમાં આવતો કાકા.
આવે જ તે ને ભગત હેઠું નહીં જરાક.
પગ છે, પગ આમ મથે થાય.
એમ આ એમ જો આ એમ આ એમ જ છે બસ.
હવે કરવા દે.
હાલ ભગત
ઓલું ઠાઠું ન કરે ભાઈ, ઓલું થાય
ઠેસી મૂક દે.
લાય ભીમા રામ
ભીમા રાંઠું દે તો
બે જાઉં
બે રે તો હિંસક તરત થઈ જાય. વજન એને ક્યાં નડે?
તો જો હમણાં ગભરાય જાય બાપ તરત ઈસે થાય ને તરત આમ કરી
હજી આ છે રાખ ફરવી બસ પેલા પછી એક કાતરા નહીં.
હા તું જાવ દે
હા કાટો કેમ કરો. હા બે મોટા જબરા
એ પેલા એમ નહીં પરવીન પરવીન પેલા આને હાવ હેઠું દે છે એટલે હતાણ થાય રાંઠવું
ભગત
હેઠું દે.
કયું
હાલે પાછું હેઠું એ જાવ દે તળિયે.
પાછું મેં ના નથી ઉભું રહેવું. મેલા આવી આમ પણ સામે સામે સિવા પણ
કે બાજુ ફૂકો રાખ.
દઈ દો સિવા કઈ ના.
આ પકડ તમે.
હાલ મારો ઓલા
આ તડી આમ લસકા પડે પડી જાય, ઊભી થઈ ગઈ થાય
રમથી કાલ તકી ઠેકડા મારતી, પગ કેવા ઠોકતી પાટા.
આમ જ ગભરાઈ જાય છે તરત.
ભાઈ આ એ બાજુ હતા કે એવું બરોબર એમ નામ રહી, એમ નામ રહે, એમ નામ રહે.
હું એ નથી કઈ કરવું એ હમણાં પણ એ આ હમણાં ઊભી થશે એટલે થઈ જશે.
અરે એમને એમ હરખે હરખું આમ રહી જાય, થઈ જાય.
હા
અને બે વાતો થાય હો ગંડા. પેલું હરખે હરખું કરીને તો વાંધો ન આવે.
હા
હાથ નહીં પડતી ને
ના
હા તાર બાપ નમા
ઓલકેરના ઓલામાં નાખેલું.
એમ નહીં, બે માં નાખું.
હું એકમાં આમાં નહીં, આમાં ઓલું રાઠવું છે એ જોવે ને ભલામણ.
હા ઊભી છે પગ હલે બે શું કરે? ધીમે ધીમે હાલશે.
હાલો મોટું સીધું રાખો આમ.
બીજો મોટો હતો. અરે એને સામે જ પીડ્યો હતો.
હવે તમે બે શું કરો છો?
પગ સીધા આવા જ
વાંહલા પગ સીધા કરો. હાલો
આને હું થયું? આમ ક્યાં જોવો
આમ પકડી રાખ,
એ જોવો છે તો
પકડ આમ. એ પગ સીધા કરો એટલે ઊભી થાય. પકડા. હા બસ એમ આમ ક્યાં ધક્કો આમ પગે ઉપાડ.
હા ધરતો જ નહીં પણ
મેલા આમ રાખ.
હા હેલો
હેલો
મૂળ પગ.
હા એમ બસ. ઓલા તમે સીધું રાખો.
બસ ભગત બસ, આગળથી હેઠું કરો.
ઓલું
હા ઓલા કેમ ના પગ વી ગયા?
પગ હજર છે
અને તો એ કેટલો આ ભાઈ કે તમારી બાપ બધું બોલે.
એ નીલા
એ ભીમા ખે તારી કોઈ
એ લીલા
એ સીધું ભાઈ તમે નવરાસના આગળ વ્યા જાઓ.
ઉપર ઉપર
કયું આને એટલે કહું
હા
પડે નહીં
હા એમ.
પડે ને પણ બધું ભવાઈ
કેવું એ ઓલો ઢીંડા વાળો સાઈડ કેવું લ્યા તો
હા
હવે સાહેબ હેઠા અડાડો ને
ઉપર ઉપર ઢીલું કરી નાખ.
પેલું કરવું પડશે.
પગ નહીં
આવો પડે
ઢાળ પડે છે ને
ઉપર ગયું
નહીં પકડ પકડ
ભીમા એ ભીમા
તો પગ ઈ કે બહાર રાખ.
એમ ન લાગે.
ભાઈ
હેઠું મૂકી જાય, હેઠું મૂકી, હેઠું મૂકી.
એમ
હેઠું એટલે કેમ તાર બાપા છો તો બધું થાય
એમ નહીં, પણ બધા છે ને ઊંચા કરો ને ઢીંડેથી.
એ રીજે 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 ભગત, એ ભગત રીજે. આ પકડ, આ ઓલો પગ હરખો કરતો ભાઈ. ઓલ કે જવા દે વાંધો પગ.
એ બધા છે ને ઢીંડા જતા કામ થઈ જાય.
શું કરવો હવે? ઓલ કે જવા દે.
બોલ ક્યાં
હા
હે પરવીન, બધા ઢીંડા હતા કરો.
હા આખું હજુ તું હજર નાખી.
એ બધા માન
એ વાહ.
હા હવે તો મેં હા પછી બેહારજો.
અરે તો પાછું
આ પગ આમ જવા દીજો.
અરે ભગત બેહાડી દે પછી.
તો વળ્યું રાંડું કાઢી નાખવું છે.
થયો રાંધવું ન
આ પગ કી જવા દઈશું. હા પગે પર ઊભી જ નહીં રહેતી.
એ બાજુ મેં પાંચ મિનિટ ફળ રહે તમે તમારે કાંઈ કાંઈ નથી કરવું.
હમણાં મૂક્યા હતા બે. મૂક નથી
પાંચ મિનિટ જો એમને.
રાંધવું કયા ઉપર વજન છે?
આડો રહે છે.
એ આ વાયલા માથે જ છે.
એ છે ને પણ
આની ઉપર છે, આની ઉપર વધારે છે.
હે વધારે આ વાયલા રાંડવા માથે જ છે.
આમ મૂકી નથી.
એમને ઓલો ઢીંઢે રાંધવું રહ્યું એના હિસાબે કદાચ પગ ન માંડે કે એવું ન હોય.
કોણ કે ના ના, એને એને કાંઈ લેવા દે, વસાળે હોય ને તો પેટ પીએ જાય. એવું લાગે છે. એ ઢીલું કરવું કરી નાખ્યું કરવું એ
હું ના ના
સત્તાણું બોલો.
પાંચ મિનિટ રહે ને નીલા, એટલે કદાચ તને જોઈને બળ કરવું હોય ને તો મંડે કરવા,
હાલશે. તો આગલો પગ એમના ઉપર માંડ્યો.
તો એ રેઢી માંડે પછી.
એ હજળ થઈ ગયો છે એટલે.
તો
હા ઓય કેટલા દી થયા યાર?
હા એમ
પાંચ દી થયા? કેટલા દી થયા?
ચાર પાંચ
હાથો પકડે હું કેમ આ બાજુ
તો હું અહીંયા કરે
હું ભે રાખીને બેઠો છું.
ભીમા પગ ઠપકારેલો.
હા.
હાલી ઉતાર, હાલી સડી ગયું
તો મને ગાંડો ઘણી હવે આ માથે શું ચડી ગયો હોય?
તું બેસ તું તાર ભીમા બેસ, તને જોતા જાય.
એ રાડા રે
ઓલા વિશ્રામભાઈ દુકાન વાળા ભાઈઓ તને પૂછ, શિવા તું ઘોડીમાં શું કરતો?
હું બેઠો તો ભાઈ.
આગળ છેકડો મારીને તો માથે વજન દઈને બેઠો ઘોડીનો નીચે.
હા થાય છે.
વાહ ભાણિયા વાહ,
થઈ ગયો ને દાબામાં તો બળો ન લેતા હો, મને બીક લાગે.
નહીં સરખું.
ખાશે ખાશે ઘડી કરે
ઓલા
છેલ્લી બાકી આમ જો આની હારે શિંગડા બાંધીને જ રાખી
ના તો આ પગ
કેમ પણ
દેવા છે.
સુસો બેઠો ની વાહેલા પગે વાગેલું હે હરખાઈનું.
હે
ઈ પગે જો હોજી ગયો હેન પા.
હા
હા.
સમજો, છેલ્લી બાકી શિંગડા આમ કરી નાખે ને તો બે બાજુના શિંગડા બાંધી દેવા છે.
ગંધાય કેટલી હવે પડે
રે ને.
માથા માથા.
હા કઈ દેવો રૂપિયા ક્યાં ગયો?
રૂપિયા શું કરવું? રૂપિયામાં આવે?
એ સદીના અત્યારે બીડીનું હાજરે.
આ ટકાના કામ આવો છો ભાઈ, નો નો કરવાનો ને ત્યારે જ કંઈક કે એવું.
રૂપિયામાં વળે એમાં હાદી.
હા.